મહાદેવ મિત્રો, જય ગુરુ મહારાજ. તમારું બધાયનું હાર્દિક સ્વાગત છે આપણા મિની બ્લોગમાં. આજે પૂજ્ય સંત શ્રી નેપાળી બાપુ મધુસૂદનગીરી બાપુની પુણ્યતિથિ નવમી. તો અમે બે ભાઈઓ બાપુની મઢીએ દર્શન કરવા જઈએ છીએ, હું ને મારો ભાઈ ઘનશ્યામ. ને તમારું બધાયનું આપણા મિની બ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. ઠેઠ છેલ્લે સુધી જોડાયેલા રહેજો, તમને સંપૂર્ણ નેપાળી બાપુની પૂર્ણ તિથિના સંપૂર્ણ દર્શન તમને કરાવશું મિત્રો. આ છે મિત્રો અમારું મોટા ખુટવડા ગામ. તો અમે જઈ રહ્યા છીએ બાપુના આશ્રમે, સિદ્ધ ગણેશ આશ્રમ, મોટા ખુટવડા. ચાલો મિત્રો, આ છે અમારું ગામ. તમે જુઓ મિત્રો, મોટા ખુટવડા ગામનો નજારો બહુ મસ્ત છે મિત્રો. આજે અમે ધીમે ધીમે જઈ રહ્યા છીએ બાપુની મઢીએ, સિદ્ધ ગણેશ આશ્રમ, મોટા ખુટવડા. તો આ આપણે સિદ્ધ ગણેશ આશ્રમ જવાનો રોડ આવ્યો છે મિત્રો. નાળા બાજુનો રોડ છે મિત્રો. મિત્રો, આપણા મિની બ્લોકમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો મિત્રો. તમને દર્શન કરાવશું સિદ્ધ ગણેશ આશ્રમના. આ છે અમારું માલણ નદીનું નાળું આવી ગયું છે મિત્રો. ચાલો મિત્રો, જુઓ, આજે આપણે સિદ્ધ ગણેશ આશ્રમના દર્શન કરશું. આજે નેપાળી બાપુની નવમી પૂર્ણ તિથિ છે મિત્રો. આ જેસરવાળો હાઈવે છે. જેસરવાળા હાઈવે ઉપર ચડો એટલે ત્યાં આપણે મધુસૂદનગીરી બાપુ, નેપાળી બાપુના સિદ્ધ ગણેશ આશ્રમનો ગેટ આવે છે મિત્રો. જુઓ મિત્રો, આ આપણે સિદ્ધ ગણેશ આશ્રમ, મોટા કુટવડા, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. આ આશ્રમ બાજુ જવાનો રોડ છે મિત્રો. આજે બાપુની પૂર્ણતિથિ હોવાથી સર્વ ગામજનોને પ્રસાદીની વ્યવસ્થા પણ રાખેલી છે. ગામ ધુવાડો બંધ છે મિત્રો. એક ફેરું તમે સિદ્ધ ગણેશ આશ્રમ, મોટા ખુટવડા દર્શન કરવા અવશ્ય પધારો મિત્રો. મિત્રો, આપણી આ એસડી ભાટી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ ને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. ને આપણા મિની બ્લોગમાં ઠેઠ સુધી જોડાયેલા રહેજો મિત્રો. હવે જુઓ, આ બાપુનો આશ્રમ આવી ગયો છે ને અહીંથી બાપુની યાત્રાની તૈયારીઓ છે મિત્રો. નગર યાત્રાની તૈયારી છે, તમને જુઓ બતાવી રહ્યા છીએ મિત્રો.
આ છે બાપુની નગર યાત્રાની તૈયારીઓ. જેવો આ આપણા હોમગાર્ડ ભાઈઓ જવાનો મિત્રો, જુઓ આ બોલેરો ગાડીમાં ડીજે પણ મૂકેલું છે મિત્રો. ને આ ગાડીમાં ભારદ્વાજગીરી બાપુ બેઠેલા છે મિત્રો. જુઓ, આ નેપાળી બાપુની નગર યાત્રાની નું ગાડી છે, રથ છે મિત્રો. આ જુઓ ભારદ્વાજગીરી બાપુ. સિદ્ધ ગણેશ આશ્રમ મોટા ખુટવડા મિત્રો. આ અમારે ગામમાં સિદ્ધ ગણેશ આશ્રમ મોટા ખુટવડા છે મિત્રો. આજે બાપુની પૂર્ણ તિથિ હોવાથી નગર યાત્રા નીકળેલ છે મિત્રો. તો ઠેઠ સુધી આપણા મિની બ્લોગમાં જોડાયેલા રહેજો. આ ભારદ્વાજગીરી બાપુ છે, મોટા ખુટવડા સિદ્ધ ગણેશ આશ્રમ. આ અમારે મઠા બાપુ છે. ચાલો મિત્રો, પાછળનું ટ્રેક્ટર છે તેમાં સૌ સાધુ સંતો છે મિત્રો. આપણે ઘનશ્યામભાઈ. હવે તમને આપણે આશ્રમના દર્શન કરાવશું મિત્રો ધીરે ધીરે. જો આ સાધુ સંતોનું ટ્રેક્ટર છે. આ નરસિંહભાઈ આપણા મિત્ર છે, ટ્રેક્ટરવાળા નરસિંહભાઈ. હવે આપણે આગળ બાપુના આશ્રમમાં જઈ રહ્યા છીએ મિત્રો. સિદ્ધ ગણેશ આશ્રમ મોટા ખુટવડા બહુ વિશાળ જગ્યા છે ને એક જોવાલાયક સ્થળ છે મિત્રો. માલણ નદીને કાંઠે આવેલ સિદ્ધ ગણેશ આશ્રમ, પૂજ્ય સંત શ્રી બ્રહ્મલીન નેપાલી બાપુ, મધુસૂદનગીરી બાપુ. જો મિત્રો, આ છે સિદ્ધ ગણેશ આશ્રમ મોટા ખુટવડા, તમને દર્શન કરાવીએ છીએ મિત્રો. સિદ્ધ ગણેશ આશ્રમ મોટા ખુટવડા. ચાલો મિત્રો, તમે દર્શન કરજો સૌ કોઈ મિત્રો. જો આ ગણપતિજીનું મંદિર છે મિત્રો.
અષ્ટસિદ્ધિ નવનિધિ કે દાતા. આ ગણપતિજીનું મંદિર છે. વિઘ્ન વરાય વરદાય લંબોદરાય ગૌરી સ્તુતાય ગણનાદાય. જય ગણપતિ દાદા. મિત્રો, વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભુ નિર્વિઘ્ને સર્વ કાર્ય સર્વદા. મિત્રો, આપણી એસડી પાર્ટી ચેનલને લાઈક કરવાનું ભૂલતા નહીં. સામે મિત્રો ગૌશાળા છે. આ નવું બાપુનું ચેતન સમાધિનું મંદિર બન્યું છે મિત્રો. તો તમને નેપાલી બાપુની ચેતન સમાધિના દર્શન પણ કરાવીશું મિત્રો. ચાલો મિત્રો, આ છે નેપાલી બાપુનું ચેતન સમાધિનું નવું મંદિર બની રહ્યું છે, બનવા જઈ રહ્યું છે. 75% પૂરું થઈ ગયું છે. આ છે મધુસૂદનગીરી બાપુ, નેપાલી બાપુનું સમાધિ સ્થાન, બ્રહ્મલીન નેપાલી બાપુ. મિત્રો, આ છે મિત્રો આશ્રમ, સિદ્ધ ગણેશ આશ્રમ, મોટા ખુટવડા. આજે બાપુની પૂર્ણ તિથિ હોવાથી સારા એવો માહોલ છે મિત્રો. મિત્રો, આપણી એસડી પાર્ટી ચેનલને લાઈક ને સબસ્ક્રાઈબ ને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. ચાલો મિત્રો, હવે આપણે પાછા આગળ જઈ રહ્યા છીએ. અહીંયા તમને દર્શન કરાવી દઈ. ભારદ્વાજગીરી બાપુ આ જગ્યા ઉપર બેસે છે મિત્રો. આ જુઓ મધુસૂદનગીરી બાપુ, નેપાલી બાપુ, ચરણ પાદુકા. જય નેપાલી બાપુ. સિદ્ધ ગણેશ આશ્રમ, મોટા ખુટવડા. ભારત માતા કી જય. મિત્રો, આપણા મિની બ્લોકમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો મિત્રો. જય માતાજી મિત્રો, જય નેપાલી બાપુ.